એટલે
ગામમાં તો દઈ આવ્યા?
હા, ગામમાં આટો જઈ આવ્યો, પણ ગામમાંથી વાવડ મળ્યા કે તમારા ઘરે મહેમાન આવ્યા છે, એટલે ઝટ ઘરે આવ્યો. કેમ મહેમાન નથી રોકાણા?
ના, વહી ગયા એ લોકો તો.
અરે ઘરે મહેમાન આવે તો એને રોકવા તો જોવે ને.
કયું પણ ના રોકાયા, ગુસ્સામાં હતા મહેમાન એટલે વહી ગયા.
કેમ એવી શું વાત, એવી શું વાત થઈ તે ગુસ્સામાં હતા?
એમ કે મારી બેન હારે એમ કે તમે આવો વ્યવહાર કેમ કરો છો, એમ કે એને દીકરા ના થાય તો એ શું કરવાની એમ કે. મેં કહ્યું કે ભાઈ આજે 5-5 વર્ષ થઈ ગયા તો અમારે તો ઘરે પારણું બંધાવવું જોઈએ ને, અમને તો કઈ ખુશી હોય કે ના હોય. એ બધી વાત થઈ ને તો એનો ભાઈ આવીને વહી ગયો.
હમ
એમ કે મારી બેનને તમે બહુ દુઃખ દો છો, આમ છે તેમ છે, બહુ બોલો છો.
આવી બધી વાત કરીને તને શરમ નથી આવતી? મને એમ હતું કે તારામાં અક્કલ નથી, પણ બુદ્ધિનો સાટો જ નથી કે મહેમાન એરી કઈ રીતે વાત કરવી.
તો એ લોકો એવી વાત કરે તો મારે બોલવું જ પડે ને. એ કીધું, એ લોકો મને જે કહ્યું મેં પણ કહી દીધું, એવું હોય તો તમે શું કરી નાખો,
હાચે એ છૂટું કરી નાખો કીધું, એ વાત હારી કરી કહેવાય.
તો શું કરવાનું?
અરે તને હું કેટલા દિવસથી નાક વાઢું છું કે ભાઈ એ કાંઈ આપણા હાથની વાત નથી, અને એ લોકો આવે ને તો આ સંતાન ન થતું હોય તો હમું એને આશ્વાસન આપવાનું હોય, એની બદલે કે સંતાન નહીં થાય તો છૂટું કરી નાખો. છૂટું કરવાની વાત કરે તો બેનના ભાઈ ઉપર હું વીતે છે તને ખબર પડે છે?
આપણા ઉપર હું વીતે છે, આપણા ઉપર હું વીતે છે ને એ કોઈ જાણતું જ નથી. તમે નથી જાણતા કે મારા પર હું વીતે છે.
કાંઈ વીતતી નથી, જે ઈશ્વરે ધાર્યું હોય ને એ જ થાય. તમે ખોટા ફાફા મારી અને એકાબીજીના સંબંધ બગાડવા તૈયાર થયા છો. અરે હું કામ હાથે કરીને મારા દીકરાની જિંદગી ખરાબ કરશે આ દીકરા અને વહુની બેયની.
બહુ બાગણી છે, બહુ બાગણી છે એટલે એને સંતાન નથી થતું. હા
હો અભાગણી છે એટલે સંતાન નથી થતું.
થાતું, સાચી જ વાત છે ને. હું બોલું ને એ તમને કોઈને કોઈ દી ગમ્યું નથી ને ગમવાનું એ નથી. કેમ કે
હવે હાસી વાત કહું ને તો તને આકરું લાગશે. આ તું આવી પછી આપણે રાયજાનો જન્મ ક્યારે થયો હતો? 8 વર્ષે થયો હતો.
એટલે હવે રાહ જોયા કરો.
હા, તો મારે બાઈ તને કાંઈ નહોતા મેણા માર્યા કે એટલા વર્ષ થયા ને કેમ સંતાન નથી. જ્યારે ભગવાનની મરજી હોય, આપણા ઘરે 8 વર્ષે પાણું બંધાણું હતું તો એને તો હજી 5 વર્ષ થયા છે, તો વાટ જોવો ને હું એટલા બધા અધીરા થાવ છો.
વાટ જુઓ, વાટ જુઓ, બેહી દેવો, મંદિરમાં જાઓ ને ભજન કીર્તન કર્યા રાખો, બીજું શું કરવાનું? આપણામાં ભાગ્યમાં એ જ છે.
હવે આપણે એક કામ કરીએ, આપણે બેને છે ને સવારે નાહી ધોઈને નાસ્તો કરીને બેને હાંજ સુધી છે ને મંદિરે વયા જઈએ, એટલે તારા મગજમાંથી આ ભૂસું નીકળી જાય અને ભગવાનના નામનું ભૂસું ભરાઈ જાય ને તો તારો બેડો પાર થઈ જાય.
હમ હમ હા હા, એવું જ કરવાનું છે, કાલથી કરીએ.
હા, કાલથી કરીએ, કારણ કે ઓલા મોંઘીમાં છે ને એ કહેતા હતા કે હમણાં તમારા ઘરના કેમ મંદિરે નથી આવતા?
હા
મેં કીધું એના ઘર મનમાં છે ને આ છોકરાનું ભૂસું ભરાઈ ગયું છે. મને કે એવું ન હોય, ભગવાન ઉપર વિશ્વાસ રાખો, હવ હારાવાના થાહે, તમે સમજાવીને છે ને કાલે મંદિરે લેતા આવજો. તો મેં કીધું તને જો મને સાંભળી ગયું ને એટલે વાત કરી દીધી.
હા, હાલો મંદિરે વહી જઈએ કે મને થોડી મનને શાંતિ મળે ને મને આખો દી ઘર ને પાનું ના દેખાયા કરે, નહીં તો મને એ જ દેખાય છે, બીજું કાંઈ દેખાતું નથી.
હા હા હા, જો મંદિરે બેહે ને એટલે ભગવાનનું પાણું દેખાણા કરે ને ભગવાન જ દેખાણા કરે. લાલો હિસકતો હોય ને.
લાલો લાલો લાલાને ઝુલાવ્યા કરાય એટલે મારે ઘેરે ભગવાન જલ્દી જલ્દી લાલો મોકલી આપે.
હા હા હા, તને જે આ ઘોડિયું દોરી હિસકાવવાનો શોખ છે ને એટલે તારે લાલાને હિસકાઈ લેવાનો, તારે સમજવાનું.
હા, બસ, એટલે મારા મનને શાંતિ વળી જાય.
હા હા, આ ખોટો ખોટો આખો જે મનમાં ભાર લઈને ફરે છો ને, ઈશ્વર ઉપર જેણે જેણે ભરોસો રાખ્યો છે ને એના કામ થયા જ છે.
હા હા,
ભરોસો હોવો જોઈએ, બાકી બાજે ઝઘડે કાંઈ નથી થતું.
એ તમારી વાત 100% હાચી જ છે, એ હું એ જાણું છું, પણ ખબર નહીં મને હવાર થાય ને મને એમ જ થાય કે આપના વહુના હારા દારા કિધારે દેખાય, વહુને હારા દારા કિધારે દેખાય, બસ.
હાલો,
તો હા,
કાલથી આપણે ક્યાં જવાનું?
મંદિરે લાલાના પાનનું ઝુલાવાનું બસ, ને મનને શાંતિ લેવાની બસ.
એ એવો છું. હા, જઈને ડોહી માને હરખી રીતના સમજાવી દીધા છે.
હું કીધું છે?
કહેવાનું શું હોય, આ ઘરેણા બરેણા માગતા નહીં, આમાં ગમે એ આવે. વાંક છે ને મારી બેનનો આવે ને તોય મારી બેનને અમે તેડી જાવું, અને વાંક તમારા દીકરાનો છે ને તોય તેડી જાવું, કારણ કે મારી બેન છે ને તમારા ઘરમાં એકેથી રહી નહીં શકે. અને આ તમારો દીકરો વાંક એનો છે તો મારી બેન હું કામ ભોગવે? અમે નો બીજા લગ્ન કરાવી દઈએ એના.
પણ તમને ખબર છે વાંક કોનો છે ને કોનો નહીં, તો એમ તમે નક્કી કરીને વયા આવ્યા એમ થોડું હાલે.
આવે કે નો આવે વાંક, બાકી આપણે તો એને સોખવટ કરવી પડે કે નહીં? આખરે જિંદગી બગાડી નાખી છે મારી બેનની. કોઈ દિવસ ધરાઈને ધાન નહીં ખાધું હોય ન્યા.
સાચી વાત.
અહીંયા હતી તો કેવી હારી હતી, અને ન્યા ગઈ તો હા બિચારી રાતા પાણીએ રોવે, રાતા પાણીએ.
બરાબર છે તમારી વાત. હું શું કહું તમને, હા તમે કહેતા હતા ને કંઈક રિપોર્ટ કરાવવા ગયા ને ડૉક્ટર તમારા ભાઈબંધ જ છે ને?
હા હા, મારો ભાઈબંધ જ છે, ત્યાં જ મેં મોકલા છે. આ તો કુમાર કહેતા હતા કે અમે અમારી રીતે રિપોર્ટ કરાવી આવી. હવે મને ખબર જ છે એનામાં કઈક ખામી આવી હોય ને તો એ બધું બદલાવી નાખે, પૈસા ખવડાવી દે.
હા.
એટલે મેં તો છે ને મારી રીતે હંધુય નક્કી કરીને જ રાખ્યું હતું. અમારો ભાઈબંધ છે ને એનો કાકાનો દીકરો જ છે, એ ડોક્ટરનું જ કરે છે. એટલે એને હંધી વાત મળીને કરી છે ને એને કીધું છે કે ગમે એમ થાય રિપોર્ટમાં જે આવે ને એ જ લખજે, આ ખોટે ખોટું કાંઈ આમ તેમ ન કરતો.
હા બરાબર છે. હા એની ડોહીમાં છે ને ઈ બહુ કસાયતના છે. હા બેનબાનો કાંઈ વાંક નહીં હોય ને જો એના દીકરાનો વાંક હશે ને તો આ વાતને હંતાડવા હાટું થઈને બેનબાને બદનામ કરી દેશે.
હા, અને વાંક ઓળિયો ખોળિયો નાખશે મારી બેન ઉપર, પછી મારી બેનને ગમે એમ કરીને આપણે છૂટું કરાવી નાખી.
તો
એટલે એ લોકો ઘરેણાના રૂપિયા પાછા માગીએ કે ને, મુદેલ એને વાત ઈ છે કે ઘરેણાને રૂપિયા પાછા લઈ લેવાની દાન જ છે, બાકી બીજું કાંઈ નથી.
હમ. હા છે.
એટલે તો આટલા વર્ષ પછી મારી બેનને હેરાન કરવાનું ચાલુ કરી.
તો હા જે એ કર્યું તું ને તો એ તો બહુ સારા હતા, તો એ તો કેવું મીઠું મીઠું બોલતા હતા.
પણ જો તું યાદ રાખજે હો, આપણે મગનું નામ મરી પાડવાનું નથી.
હમ.
આપણે ચોખ્ખું જ કહેવાનું છે કે વાંક છે ને આ કુમારમાં છે, જેનો વાંક છે એ ભોગવે. અને કદાચ પંચ ભેગું થાય ને તો પંચને હું જવાબ આપી દે, બધાને કહી દે કે અટાણ લગી આ ડોહીમાં કઈ બાકી નથી રાખ્યું, જ્યારે હોય ત્યારે સંભળાવ સંભળાવ જ કર્યું છે.
હા પણ કદાચ કદાચ બેનબાનો વાંક નીકળ્યો તો નો કરે નારાયણને,
તોય તે કેવું, તોય આપણી પાસે હજી રસ્તો છે.
ખોટું ન બોલાય.
કેમ ન બોલાય? આપણે કહીએ જ શકીએ ને અમારી બેનને કઈ ઓછી હેરાન કરી છે? હે, અરે ખાલી માર નથી માર્યો ને એટલું બાકી રાખ્યું છે, બાકી જીવતા જીવત શબ્દોથી તો મારી જ નાખી હતી.
હેરાન કરી. પણ જો હા જોકે મને તો એવું જ લાગે છે કે આ વાંક તો કુમારનો જ હશે, એટલે જ કુમાર ઢીલું મેલે છે, નકર એને બાર નો કહે કે આમ નો કરતા તેમ નો કરતા, મારી બાયડી છે, અમાર બે જણાને જે કરવું હોય એ કરે, તમે શું કરવા વશમાં માથું આ મારો છો?
બીજો બધો વાંક હોય કે ન હોય, બાકી ઘર ચલાવવામાં તો કુમારનો જ વાંક છે.
હા.
હવે માણા જેવો માણા મરદ માણા થઈને એવું ન કરીએ કે એને માને ન સમજાવીએ કે અને એટલું ન કહીએ કે માં છાની મની બે દીકરો આવવાનો છે તો આવશે, ન આવે તો કાંઈ નહીં.
તો કુમાર, સાચી વાત છે તમારી. હા કુમારના મનમાં છે ને કાંઈકની કાંઈક ખોટ તો છે જ, તે બહાર નથી આવવા દેતા. અને જઈએ તમે વાત કરો ને આ બાબતે તો એ રાળી ટાળી દે.
હા હા, નહીં નવા બાનાઓ બતાવે.
હં.
મને તો એવું કહેતા હતા કે જો તમે આ બધું કરાવડાવશો તો અમાર બે જણાને કદાચ પછી એવું થયું તો અમને બેન એકબીજા પ્રત્યે પ્રેમ ન રહ્યો તો, વિશ્વાસ ન આવ્યો તો.
લે.
અરે ભાઈ, તમે એકવાર રિપોર્ટ કરાવો એટલે ખબર પડે. પણ નહીં, એમને તો ગમે એમ કરીને સટકવું હતું, પણ આ વખતે બરાબરના ભેટમાં લીધા હતા અને કીધું જ છે જેટલો ખર્ચો થાય ને એટલો તમ તારે તમારથી ન પુગાય એમ હોય તો અમે અડધો ભાગ આપી દેવું, બાકી આની સોખવટ કરો એટલે ખબર પડે.
એ વાત હાચી છે તમારી, પણ આ હું એમ કહેતી હતી કે બેનના હાહરા ઘર નહોતા?
નહોતા, હારા કંઈક ગયા છે એના બારા. હા તો ડોહીમાં હતા, ડોહીમાં તો મને સાનું ન પૂછ્યું. તું વિચાર તો કર, એના પેટમાં પાપ કેટલું, પેટ મેલા કેટલા હશે?
લે,
હે, અરે હાવ ટૂંકા, હાવ ટૂંકા છે હાવ.
જીવની ટૂંકી છે પહેલેથી જ તે. તો
અને કોઈ દી આમ જો ને મને ત્યાં જમવાનું કર્યું, નકર એકનો એક ભાઈ શું મારી બેનનો, હે, આગળ પાછળ કોઈ નહીં, આપણે બે માણસ છે, જમવાનું કરતા હોય તો શું જાય, પણ ન કરે.
પણ કાંઈ હું શું કહું, આ બેન બાને તો કરવું જ હોય, બેન બા વિચારે કરતા હોય, વાતચીતે કરતા હોય, પણ આ ડોહીના લીધે બિચારા બેન બા દબાઈને રહે છે.
ઈ તો વાંધો છે, મને ખબર જ હતી કે આ ડોહીમાં કંઈક નવા જૂની કરે ને એ પેલા એના કાન સુધી આખી વાત નાખી આવું કે પછી ઘરેણાનો લોસો ન પાડે ને બીજા કઈ લોસાઈ ન પાડે, નકર છે ને સમાજ વિશે આપણે ભૂંડા લાગી. આ શોખવેટ કરી હોય તો ખબર તો રે કે આમ કરવાનું છે ને આમ નથી કરવાનું.
હું શું કહું, તમારા ડોક્ટર ભાઈબંધ છે ને એમને પૂછી લેજો પાછું રિપોર્ટમાં હું આવ્યું ને હું નહીં, બેયનું પૂછી લેજો હો.
હું પૂછી લે, પૂછી લે, તું જરાય ઉપાધિ કરીમાં જા, થાયકો પાયકો આવ્યો છું, એકાદી રકાબી ચા મૂક જા, હારો થઈને કોટો ચડે એવો મૂકજે.
હા હા, એ હા.
હા, મગજ હાવ ભાંગી નાખ્યું છે આ ડોહીમાં, કઈ રેવા નથી દીધું.
જો આપણે સવારે રિપોર્ટ કરાવી આવ્યા ને, ડૉક્ટરનો ફોન આવ્યો હતો કે રિપોર્ટ આવી ગયા છે.
શું આવ્યું છે રિપોર્ટમાં?
જો આ રિપોર્ટમાં ડૉક્ટરે કીધું છે કે મારામાં મિસ્ટેક છે, એટલે કે મારામાં વાંધો છે, તારામાં તો કાંઈ વાંધો નથી. એટલે ડૉક્ટરે મને દવા લેવાનું કીધું છે કે તમે એકાદ વર્ષ દવા લેવો ને તો કદાચ ફેર પડી જાય, બાકી તો તમારા નસીબમાં જે હશે થશે, એવું કીધું છે.
હવે બાને જઈને કહું કે કોનામાં વાંધો છે ને કોનામાં વાંધો નથી. જ્યારે હોય ત્યારે મને સંભળાવ્યા જ કરતા હતા.
જો મારી વાત સાંભળ, આ વાત કોઈને કરવાની જરૂર નથી. હું કહું કોઈને કહેવું જ નહીં આપણે રિપોર્ટમાં શું આપ્યું છે, કોઈને કાંઈ વાંધો નથી એમ કહી દેવું, એટલે કોઈને કાંઈ તકલીફ ન થાય.
ના રે ના, હું કામ ખોટું બોલું? અને મને ખોટું બોલીને શું મળવાનું છે? હું ખોટું બોલાય એટલે મારે વધારે તમારા બાનું સહન કરવાનું, વધારે સાંભળવાનું છે. એના કરતાં હું હાસુ જ જઈને કહી દઉં ને કે જે વાંધો છે એ વાંધો તમારામાં જ છે, આ તમારા દીકરામાં જ છે વાંધો.
જો આવું કરવાથી છે ને વાત વધારે બગડી જાય, અને આપણા બેનું જીવન બરબાદ થઈ જાય. એની કરતાં આ વાતને અહીંયા જ પૂરી કરી નાખીને, હે, કહેવાનું જ નહીં ને કોઈના વાંધો છે. કાંઈ આપણે ખોટું કહેવામાં શું વાંધો? જો કોકનું સારું થતું હોય તો ખોટું બોલવામાં આપણને કાંઈ વાંધો નથી.
કોનું સારું થાય? મારું તો ખરાબ જ થાય ને તમારું સારું થાય, બાકી મારું શું સારું થવાનું છે? આગળ એમ જઈને કેવું કોઈના વાંધો નથી એટલે તમારા બા ના બોલવાનું બોલશે, અને તમે એવું ઈચ્છો છો કે હું વધારે સહન કરું, એટલે સાચી વાતની તો એને ખબર પડવી જ જોઈએ. હા, એની બોલતી બંધ કરાવવા હાટુથી.
હા, એટલે તો હવે તું તે મને મેલીને વહી જાય ને?
અત્યારે હું તમને કાંઈ નથી કહેતી, પણ થોડાક દિવસ તો અત્યારે વહી જ જવાની છું, પછી વિચારે કે મારે શું કરવું ને હું નહીં એમ. હું હમણાં મારા ભાઈ ભાભીને ફોન કરીને બોલાવું છું કે મને આવીને તેડી જાય.
જો આવું કરવાની જરૂર નથી. હા, તને ખબર છે કે હું તારા વગર નથી રહી શકું એમ, તોય તું મને મેલીને વહી જાય?
તો સહન કરવાનું, આ ઘરમાં હંધાઈનું સહન કરવાનું મારે આખી જિંદગી. મારામાં કાંઈ ખોટ ના હોય, મારો કાંઈ વાંક ના હોય, તો એ મારે સહન જ કરવાનું છે.
હા, એ વાત એ સાચી. આ ખોટ તો મારામાં છે અને તું મારા માટે હું કામ સહન કરે? તું હું કામ મારા હાટું મેણા ટોણા સાંભળે?
હા,
એ વાત એ સાચી છે. ઠીક છે, તને જેમ ઠીક લાગે એમ કર, બીજું હું.
અને હવે તમારા બાને કહેજો કે જે છોકરા આપી શકે ને એવી બહાર તમારા લગ્ન કરાવી દે, કારણ કે હું તમને છોકરા આપી શકતી નથી. તમારા બા આટલા વર્ષથી મને આવું બોલતા હતા ને, અને તમે તમારા બાને એક શબ્દ જઈને નથી કીધો કે નહીં તમે જીગુને કાંઈ કયો માં, આમાં કોનો વાંક છે ને કોનો વાંક છે આપણને ખબર નથી.
અરે મેં બાને કીધું તો છે, પણ મારી વાત માનતા નથી તો શું કરું?
હવે છે ને છોકરાવાળી બાઈ લઈને એને લગ્ન કરી લેજો, એટલે ઉપાધિ નહીં, તમારા બાને છોકરું મળી જાય.
અરે પણ આવું હું કામ બોલે છો? હે, હા, મારી ઘરવાળી તો તું છો ને, મારે હું કામ બીજા લગ્ન કરવા જોઈએ?
એટલે મારે આખી જિંદગી વાહે નહીં રહેવાનું, મારે વાહેના રમેડા સાંભળવાના, મારામાં કોઈ ખોટ નથી તો પણ.
એટલે તે હવે નક્કી કરી જ લીધું છે એમ ને કે તું મને મેલીને વહી જાય?
હા, હું મારા ભાઈને ત્યાં વહી જવાની છું અને એને હમણાં ફોન પણ કરી દઉં છું.
કાંઈ વાંધો નહીં, બીજું હું જે નસીબમાં લખ્યું હશે ને એ થાય. હા તો હા, ભગવાને મારી હારે આવું કર્યું, મેં કંઈક કોકનું ખરાબ કર્યું હશે એટલે ઈશ્વરે મારી હારે આવું કર્યું અને મારામાં ખોટ છે, મારાથી સંતાન નથી થતું, એમાં તારો હું વાંક? હા, તું હું કામ તારી જિંદગી મારી હાટું તને ખરાબ કરે?
હા, વસ્તુ તો પહેલાં સમજવાની જરૂર હતી ને. તમારા બાએ મને આટલા મેટાટોણા ન માર્યા હોત ને મને આટલું સંભળાવ્યું ના હોત ને તો એ કદાચ હું આ ઘરમાં પડી રહેત, પણ હવે તો હું એક ક્ષણે આ ઘરમાં રહેવા માટે તૈયાર જ નથી, હા શું કહું ને તો.
હા, એ વાત તારી હાચી છે, કારણ કે મારી બાએ તને ન કહેવાના શબ્દો કીધા છે અને તે સહન કર્યા છે, પણ હવે તો તને ખબર પડી ગઈ કે ખામી મારામાં છે, એટલે તું કાંઈ મારી હાટુથી થોડી અહીં રોકા, કારણ કે હું જ બાપ બની શકું એમ નથી, તું તો મા બની શકે એમ જ છો ને.
એટલે જ ને. અને હું કામ મારું મા બનવાનું સુખને ખોઈ બેહું જ્યારે મારામાં કાંઈ વાંધો જ નથી તો? એટલે હું છે ને મારા ભાઈને ફોન કરીને બોલાવું છું, મને લઈ જાય છે.
થઈ ગઈ તમારા જીવને શાંતિ? હવે તો હાચી ખબર પડી ગઈ ને કે કોનામાં વાંક છે ને કોનામાં વાંક નથી. બહુ મેણા માર્યા, બહુ મહરકા બોલ્યા, હજુ સંભળાવો, હજુ કયો કે મારે ઘરે દીકરો જોઈએ છે, મારે વારસદાર જોઈએ છે, મારા ખોડાનો ખૂંદનારો જોઈએ છે. બોલો, હજુ બોલો. હવે તો ખબર પડી ગઈ ને કે તમારા દીકરામાં જ ખોટ છે, જે ખોટ છે એ મારામાં નથી. તો હવે કેમ તમારી જીભડી સિવાય ગઈ? હવે કેમ તમે કઈ બોલતા નથી?
જો તું બા સામે છે ને એટલું બધું બોલવાનું રહેવા દે. તે તો નક્કી કરી લીધું છે ને તારે શું કરવું છે, તો હવે કહેવાનો શું મતલબ છે?
મેં તો નક્કી કરી જ લીધું હોય ને, કારણ કે વગર વાકે હંધું હેંભળું છે મેં તમારા લીધે. ખોટ તમારામાં હતી અને આ 5-5 વર્ષથી મને બા ના બોલવાનું બોલતા હતા, એટલે છે ને મેં મારા ભાઈ ભાભીને ફોન કરીને તેડાવી જ લીધા છે. હમણાં જ આવશે એટલે હું વહી જાય એની ભેગી. બસ છે ને
ક્યાંય જવાની જરૂર નથી બેન.
ખા શું કામ કે જવાની જરૂર નથી. હવે એ રહીને શું છે, પરણાઈ દે એને દીકરાને બીજા હારે. હારી છોકરી ગોતીને પરણાઈ દેજો, છોકરાવાળી છોકરી જ ગોતજો, એટલે તમારા ઘરમાં પારણું બંધાઈ જાય.
બસ બેન બસ.
બસ બેન બાપ, તમારી જીભને લગામ આપો હવે.
શું
ભાભી, હું જે કહું છું ને એ બધું સાચું જ કહું છું. હું કામ મારી જીભને લગામ આપું? આ તમને તો ખબર છે કે મારામાં ખોટ ના હોવા છતાં પણ મારા હાહુએ મને કેટલા મહિના ટોણા માર્યા છે.
તને ખબર નથી હાચી વાતની? તું જાણે છે ને કે તમે જે ડાક્ટર પાસે ગયા હતા એ મારા ભાઈબંધના કાકાનો દીકરો હતો અને મારી હંધી વાત થઈ હતી એની હારે. એટલે કદાચ મને લાગે છે કે આ રિપોર્ટવાળી વાત હાંસે હાંસી તારા સુધી પૂગી નથી.
હાસી તો પૈસી છે કે રાજમાં ખોટ છે, એ નથી બાપ બની હગે એમ. હું તો માં બની હગું એમ છું.
ખોટું બોલ્યા છે કુમાર, એનામાં કોઈ ખોટ નથી.
હા.
સંતાન નથી થતું ને એ હંધી ખોટ તારામાં છે. મને હંધી વાત જણાવી એણે, ડાક્ટરે હંધું કીધું.
હું તું જેવું તેવું બોલે છે, મને ખબર છે. તાર મન લઈ નથી લાવી ને એટલા માટે તું આડું અવળું હંધુય બોલે છે.
નાના બેન બાપ, એવું નથી. પેલા અમને એમ હતું કે ખોટ આ કુમારમાં હશે ને તો આ ડોહીમાં એનું સળ કપટ કરીને બધો અડિયો દડિયો તમારી ઉપર નાખી દે. એટલે આણે એના ભાઈબંધને પૂછ્યું તો હાશી વાત તો આ જ છે કે ખોટ તમારામાં છે.
હા બેન, સો અમે લોકો તારું ઘર ભંગાવવા નથી માગતા. આખરે ગમે એમ તોય તું વિચાર કર ને કે કુમાર તને કેટલો પ્રેમ કરે છે. અરે આ વાતમાં તું ખોટી હતી, તારો વાંક હતો. ભલે સહન તે કર્યું છે આદિ લગી, પણ છતાંય આ રિપોર્ટમાં જે આવ્યું છે એને બદલી તો નથી શકવાના ને. પણ છતાંય તને ખોટું ન લાગે, તું નારાજ ન થાય ને, એટલે કુમારે હંધી બદનામી પોતાના માથે લઈ લીધી.
શું આ કુમાર જેવો વ્યક્તિ તને ક્યારેય પણ કોઈ મળશે નહીં. હોય શકે થોડી ઘણી ખોટ ખાપણ દરેકના જીવનમાં હોય, પણ કુમારે શું કીધું ખબર છે? મારે સંતાન થાય ને તોય ભલે અને ન થાય ને તોય ભલે, હું છે ને તમારી બેનને કોઈ દી ખોવા નથી માગતો. હવે આટલો પ્રેમ જે માણસ કરતો હોય એ માણસને તું જીવનમાંથી ખોઈ નાખવા માગે છે? શું કુમાર, હું હાથ જોડું છું, મારી બેનનું જીવન બરબાદ કરવા નથી માગતો. આગળનો નિર્ણય તમારો રહે. તમે કહો ને તો હું મારી બેનને લઈને હેલો જાય અહીંયાથી.
મારે તારી ભેગું હવે તો આવવું જ પડશે ને ભાઈ, કારણ કે હવે તો ખબર પડી જ ગઈ છે કે ખોટ મારામાં જ છે, તો કાંઈ મને રાખવાના તો નથી જ આ ઘરમાં.
જો
ના બેટા.
તને રાખવી જ ન હોત ને તો હું ખોટું જ ન બોલ્યો હોત. ડાક્ટરે તો મને કીધું જ હતું કે તમારી ઘરવાળી ક્યારેય માં નહીં બની શકે. આ વાત તો મેં એટલા માટે છુપાવી હતી કે મને ખબર જ હતી કે કદાચ મારામાં ખામી આવશે કે તારામાં ખામી આવશે. જો મારામાં ખામી આવશે તો તું મને મેલીને વહી જાય, અને તારામાં ખામી આવશે તો બા તને આ ઘરમાંથી કાઢી મૂકશે. એમ તે પીસાવાનું તો મારે જ હતું ને, એટલે જ મેં નક્કી કર્યું કે હું જેને મારા જીવ કરતાં પણ વધારે પ્રેમ કરું છું એનું જીવન હું કામ બરબાદ કરું? અંતે ભોગવવાનું તો મારે જ છે. તો પછી હું મારી જીગુને આમ હરખેથી જ વળાવું ને, એને મારા પ્રત્યે ક્યારેય મારા મનમાં એને ઓલું ન થવું જોઈએ. એટલે તો આરોપ મેં મારી માથે લીધો. જો તો આ બધી વાત મનમાં લઈને ગઈ હોત ને તો બીજે લગ્ન તારા ન થાય. એટલે જ આ હંધોય આરોપ મેં મારી ઉપર લઈ લીધો. હું તને આજે મૂકવા નથી માગતો અને કાલે મૂકવા નથી માગતો.
તમે નથી મૂકવા માગતા, પણ બા બાપુજી એ તો મને મૂકવા માગે જ છે ને, એને તો છોકરું જોઈએ છે ને. અને હવે તો હું પણ તમને કહું, તમે બીજા લગ્ન કરી લ્યો.
અરે આ શું બોલે છે? મારે જો બીજા લગ્ન કરવા હોત ને તો મેં તને આ ઘરમાંથી કાઢી મૂકી હોત. હું આ જીવનમાં ફરીવાર ક્યારેય લગ્ન નહીં કરું. મારે સંતાન થવું હોય તો થાય અને ન થવું હોય તો કાંઈ નહીં. બા બાપાને જે કહેવું હોય ભલે કે, પણ હું આજે તને છોડવા નથી માગતો અને કાલે તને છોડવા નથી માગતો.
મને માફ કરી દો, હું કેટલું બોલી તમને, ના બોલવાનું પણ બોલી ને છેલ્લે તમને મૂકવાનું પણ કહી દીધું. ખોટ મારામાં હતી તો પણ.
જો હું આજે તને મૂકવા નથી માંગતો. ભલે ને આપણે છોકરા ન થાય. અરે દુનિયામાં એવા કેટલા માવતર છે કે જેને સંતાન નથી. અરે સંતાન વગરની જિંદગી હું નથી જીવાતી. શું તું આ પાડ ને તો આપણે છે ને અલગ નથી થવું.
પણ તમને ખબર જ છે કે તમારામાં વાંક નથી, તમે બાળક કરી શકો એમ છો, વંશવેલો આગળ વધારી શકો એમ છો, તમે બીજા લગ્ન કરી લ્યો ને, હું કેમ મારી પાછળ પડ્યા છો?
મારે નથી કરવા, મારે નથી જોતું સંતાન. મને મારી જીગુ જોઈએ. તારા વગર હું નહીં રહી શકું. છોકરા થવા હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં. આપણે બે મના આખી જિંદગી આમનામ રહેવું. પણ હું તને મૂકવા નથી માંગતો અને આમાં મારે તારો સાથ જોઈએ છે. ના નો પાડતી.
બેટા, મારી ભૂલ થઈ ગઈ. મારે તને ના કહેવાના વેન કીધા મેં તને. ખામી તારામાં હોય કે મારા દીકરામાં, મને હવે બધું સમજાઈ ગયું છે. મારાથી કંઈ પણ બોલાઈ ગયું હોય તો મને માફ કરી દે. ને આ ઘર છોડીને તારે ક્યાંય જવાનું નથી.
ના બા, ના બા,
મારો દીકરો તારા વિના નહીં રહી શકે બેટા.
બા, તમે તમારી જગ્યાએ હાસા જ હતા ને, તો માફી તમારે માગવાની જરૂર નથી.
એવી તો આપણે કોઈને ના ખબર હતી ને કે ખામી તારામાં છે કે મારા દીકરામાં છે. બેટા, જે કંઈ મારાથી બોલાઈ ગયું હોય તો મને માફ કરી ને આ ઘર છોડીને તારે ક્યાંય જવાની જરૂર નથી.
હાલો, હવે બધાએ એકાબીજાની માફી માગી લીધી હોય ને બધાને ભૂલ સમજાઈ ગઈ હોય ને, તો ફરી પાછી આજથી જ, હું તો કહું છું અત્યારથી જ આ નવા જીવનની નવી શરૂઆત કરો. બરાબર ને કુમાર?
હા દેવાભાઈ.
જો ભાઈ, તમને પણ કાંઈ બોલાઈ ગયું હોય તો તમારી એ માફી માંગુ છું.
હે ના ના, તમે તો વડીલ સમાન છો, માફી તો મારે માગવાની જરૂર છે. પણ જો હવે અમે બહુ દૂરથી આવ્યા છીએ, આ જમ્યા વગર નથી જવાના. તમારે જમાડવાના છે કે આમને મોકલવાના છે?
ના ના ના, બેસો બેસો, પહેલાં તો ચા પાણી કરો, પછી જમીને નિરાંતે રોકાઈને જાજો.
હવે કરી હાચી વાતો. હાલો હાલો, બેહો બેહો બધા, લ્યો.
બેહો બેહો બેહો.
અને તું જા, મારી બેનને થોડીક મદદ કરાવજે હો રસોઈમાં.
ના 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 ભાભી, તમે બે, હું બનાવી આવું છું.
હા હા, ના ના, આવો હાથે જાઓ, બે બેનો વાતો પણ કરો ને રસોઈ પહેલા તો ચા મોકલો.
ના ના, હાલો.
હા.